નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ પચીસ સાત બે હજાર ચોવીસ, આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. વાર ગુરુવાર. જો ખેડૂત મિત્રો આપણી ચેનલ પર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને રોજે રોજના બજાર ભાવ મળતા રહે. તો વાત કરવી સિંગદાણા સોળસોથી અઢારસો ને દસ. આગળ જો વાત કરીએ તો જીરું ચુમ્માળીસથી પાંચ હજાર ને સત્યાસી રૂપિયા. રાયડાની જો વાત કરવામાં આવે તો નવસો ચાળીસથી એક હજાર ને પચાસ. એરંડા અગિયારસો એકાશીથી અગિયારસો ને છન્નું. ચણા અગિયારસો એકસઠથી તેરસો ને બેતાળીસ. રજકાનું બીજ છેતાળીસો ત્રીસથી ત્રેપનસો ને સાઠ. સુવાની જો વાત કરીએ તો તેરસો વીસથી તેરસો ને સિત્તેર. મેથી નવસો પચાસથી તેરસો ને સાઠ. અડદની જો વાત કરવી તો સોળસો સિત્તેરથી ઓગણીસો ને ત્રેવીસ. મગ ચૌદસો ને વીસથી સોળસો ને પચાસ. તુવેર સોળસો સિત્તેરથી બાવીસો ને એંસી. ધાણાની જો વાત કરવામાં આવે તો અગિયારસો પચાસથી ચૌદસો ને એકત્રીસ. સોયાબીન આઠસો આઠથી આઠસો ને સોતેર. જુવાર સાતસો એકાણુંથી આઠસો ને બ્યાસી. લસણની જો વાત કરીએ બે હજાર પચાસથી બત્રીસો ને પચાસ. વરિયાળી એક હજાર પચાસથી તેરસો પચાસ. તલ કાળા ત્રણ હજાર પંચાવનથી ચોત્રીસો ને અઠ્યોતેર. તલ સફેદ બાવીસો સિત્તેરથી છવ્વીસો ને એંસી. ઘઉં ટુકડા પાંચસો એકવીસથી પાંચસો ને બાસઠ. ઘઉં લોકવનની વાત કરીએ તો પાંચસો અઢારથી પાંચસો ને ચુમ્માલીસ. ઝીણી મગફળી અગિયારસો પચીસથી બારસો ને એકોતેર. મગફળી મોટી અગિયારસો પચાસથી તેરસો પચાસ. કપાસની જો વાત કરવી તો તેરસો પચાસથી પંદરસો ને ઓગણસિત્તેર. તો આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ.